નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસની તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી લેવાની છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. સાથે સાથે આવનારી તમામ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજની ધોરણ દસની ગણિત વિષયની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પો પસંદ કરો. એમાં પહેલું, ત્રણ એક્સ માઇનસ ટુ વાય બરાબર છની રેખા તથા અક્ષના છેદ બિંદુના યામ ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે ઝીરો અને માઇનસ ત્રણ. બીજું, બિંદુ માઇનસ બે અને માઇનસ બે ખાલી જગ્યા ચરણનો બિંદુ છે, તો જવાબ આવશે ત્રીજા. ત્રીજું, સમીકરણ યુગ્મ ચાર એક્સ પ્લસ ઓગણચાલીસ બરાબર ચૌદ અને ખાલી જગ્યા આલેખ સમાંતર રેખાઓ છે, તો માઇનસ બાર એક્સ બરાબર નવ. ચોથું, ખાલી જગ્યા એ મધ્યવર્તી સ્થિતિમાનનું માપ નથી, તો વિસ્તાર. પાંચમું, બહુલક માઇનસ મધ્યક બરાબર ખાલી જગ્યા ગુણ્યા મધ્યક માઇનસ મધ્યસ્થ, તો જવાબ આવશે વિકલ્પ સી ત્રણ. મિત્રો, ધોરણ દસની જે નવનીતો છે કે જેની અંદરથી તમને આ એકમ કસોટીઓ અથવા તો આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના દરેક દાખલાઓ, દરેક પ્રશ્નોના સોલ્યુશન મળી જશે. અને આ આની અંદરથી એટલે કે આ નવનીતની અંદરથી તમે કોઈ પણ પ્રકારના તમારા જે મૂંઝવતા પ્રશ્નો હોય તેનું સરળતાથી તમે સોલ્યુશન મેળવી શકો છો. એટલા માટે જ આ નવનીત જે છે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની તમારે નવનીત અથવા તો કોઈ પણ પ્રકારનું સાહિત્ય જોઈતું હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને એક લિંક આપી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે આ નવનીત જે છે તે ઘરે બેઠા મંગાવી શકો છો સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર. અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે આ નવનીત મંગાવી શકો છો. ડિલિવરી એકદમ ફ્રી રહેશે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેની ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. જો એક્સ બરાબર ટુ, you બરાબર ત્રણ એ સુરેખ સમીકરણ પાંચ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર કેનો એક ઉકેલ હોય તો કે બરાબર, જવાબ આવશે એક. એક્સ અક્ષ અક્ષ અને રેખા એક્સ પ્લસ વાય બરાબર છ દ્વારા બનતા ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ એકમ થાય, તો જવાબ આવશે અઢાર. જો તેર એક્સ પ્લસ ઓગણીસ વાય બરાબર નેવું અને ઓગણીસ એક્સ પ્લસ તેર વાય બરાબર સિત્તેર હોય તો એક્સ પ્લસ વાય બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે પાંચ. જો અવલોકન છ, સાત, એક્સ, આઠ, વાય અને ચૌદનો મધ્યક નવ હોય તો એક્સ પ્લસ વાય બરાબર ખાલી જગ્યા, તો ઓગણીસ. જો અવલોકનો ચોસઠ, ચાલીસ, અડતાલીસ, એક્સ, તેતાલીસ, અડતાલીસ, તેતાલીસ અને ચોત્રીસનો બહુલક તેતાલીસ હોય તો એક્સ પ્લસ ત્રણ બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે છેતાલીસ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પહેલું, કોઈ પણ આવૃત્તિ વિતરણનો મધ્યક તેના બહુલક કરતાં હંમેશા અધિક જ હોય, તો ખોટું. મધ્યસ્થ બરાબર ત્રણ એક્સ બહુલક માઇનસ બે ગુણ્યા મધ્યક, તો ખોટું. તદ્દન છેડાની કિંમતો મધ્યકને નોંધપાત્ર અસર કરે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે વિભાગ બી, કોઈ પણ બે પ્રશ્નો પસંદ કરવાના છે ને લખવાના છે, બે ગુણના પ્રશ્નો છે. પહેલું, બે સંખ્યાનો તફાવત છવ્વીસ છે અને એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, તો બે સંખ્યા શોધો. ધારો કે મોટી સંખ્યા એક્સ અને નાની સંખ્યા વાય. આથી આપેલ માહિતી મુજબ નીચેના સમીકરણ બને: એક્સ માઇનસ વાય બરાબર છવ્વીસ, એક્સ બરાબર ત્રણ વાય. સમીકરણમાં એક્સ બરાબર ત્રણ વાય, તો ત્રણ વાય માઇનસ વાય બરાબર છવ્વીસ, ટુ વાય બરાબર છવ્વીસ, વાય બરાબર તેર. તો એક્સ બરાબર ઓગણચાલીસમાં વાય બરાબર તેર મૂકતા એક્સ બરાબર ત્રણ ગુણ્યા અઢાર બરાબર છત્ર ઓગણચાલીસ. આમ માંગેલ સંખ્યા ઓગણચાલીસ અને તેર છે. ચકાસણી જોઈએ તો સંખ્યાઓનો તફાવત ઓગણચાલીસ માઇનસ તેર બરાબર છવ્વીસ અને ઓગણચાલીસ એ તેરના ત્રણ ગણા થશે. ત્યાર પછી નીચેના સુરેખ સમીકરણ યુગ્મના ઉકેલ આદેશની રીતે શોધો. તો ટુ એક્સ માઇનસ વાય બરાબર વન જેમ five x plus two y બરાબર પચીસ, ટુ એક્સ માઇનસ વાય બરાબર એક, પાંચ એક્સ પ્લસ ટુ વાય બરાબર પચીસ. તો સમીકરણ એકમાંથી વાય બરાબર ટુ એક્સ માઇનસ વન મળે અને સમીકરણ બેમાં વાય બરાબર ટુ એક્સ માઇનસ વન એટલે કે પાંચ એક્સ પ્લસ બે કૌંસમાં બે એક્સ માઇનસ વન બરાબર પચીસ, પાંચ એક્સ પ્લસ ચાર એક્સ માઇનસ બે બરાબર પચીસ એટલે નવ એક્સ બરાબર સત્યાવીસ. તો છેદ ઉડાડીએ તો એક્સ બરાબર ત્રણ, એટલે વાય બરાબર ટુ એક્સ માઇનસ વનમાં એક્સ બરાબર ત્રણ મૂકતા વાય બરાબર ટુ કૌંસમાં ત્રણ માઇનસ વન એટલે કે વાય બરાબર પાંચ. આમ આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર પાંચ છે. ધોરણ દસની જે તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની, તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી તમે મેળવી શકો છો, અથવા તો વોટ્સઅપ નંબર આપેલો છે, આ નંબર ઉપરથી પણ તમે કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પણ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ તમને ઓરિજિનલ એકમ કસોટી જે છે તેના સોલ્યુશનની પીડીએફ ઉપલબ્ધ થશે. ત્યાર પછી છે વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. પહેલું, પાંચ વર્ષ પછી જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતાં ત્રણ ગણી હશે. પાંચ વર્ષ પહેલાં જેકબની ઉંમર તેના પુત્રની ઉંમરથી સાત ગણી હોય તો તેમની વર્તમાન ઉંમર શોધો. ધારો કે જેકબની વર્તમાન ઉંમર એક્સ વર્ષ અને તેના પુત્રની વર્તમાન ઉંમર વાય વર્ષ છે. પાંચ વર્ષ બાદ જેકબની ઉંમર એક્સ પ્લસ પાંચ વર્ષ અને તેના પુત્રની ઉંમર વાય પ્લસ પાંચ વર્ષ થશે. આથી આપેલ માહિતી મુજબ એક્સ પ્લસ પાંચ બરાબર ત્રણ કૌંસમાં વાય પ્લસ પાંચ, એક્સ પ્લસ પાંચ બરાબર ત્રણ વાય પ્લસ પંદર, એક્સ માઇનસ ત્રણ વાય બરાબર દસ. વળી પાંચ વર્ષ પહેલાં જેકબની ઉંમર એક્સ માઇનસ પાંચ વર્ષ અને તેના પુત્રની ઉંમર વાય માઇનસ પાંચ વર્ષ હતી. આથી આપેલ માહિતી મુજબ એક્સ માઇનસ પાંચ બરાબર સાત કૌંસમાં વાય માઇનસ પાંચ, એક્સ માઇનસ પાંચ બરાબર સાત વાય માઇનસ પાંત્રીસ, એક્સ માઇનસ સાત વાય બરાબર માઇનસ ત્રીસ. આમ માંગેલ સુરેખ સમીકરણ યુગ્મને નીચે મુજબ બની શકે: એક્સ માઇનસ ઓગણચાલીસ બરાબર દસ, એક્સ માઇનસ ઓગણએંસી બરાબર માઇનસ ત્રીસ.
હવે ઓગણએંસીમાંથી ત્રીસ આપણે બાદ કરીએ તો એક્સ બરાબર આપણને ઓગણએંસી માઇનસ ત્રીસ માઇનસ ઓગણચાલીસ બરાબર દસ, એટલે કે ફોર વાય બરાબર ચાલીસ, તો વાય બરાબર દસ કે, એટલે એક્સ બરાબર સાત વાય માઇનસ ત્રીસમાં વાય બરાબર દસ મૂકીએ તો એક્સ બરાબર આપણને મળશે ચાલીસ. ત્યાર પછી છે બીજું, નીચેની માહિતી એક ગામડાના બસો કુટુંબો માટે ઘર ચલાવવા માટેના કુલ માસિક ખર્ચનું આવૃત્તિ વિતરણ દર્શાવે છે. કુટુંબનો માસિક ખર્ચ અને બહુલક શોધો અને કુટુંબનો માસિક ખર્ચ શોધવાનો છે. તો બહુલક શોધવા માટે આપણે પહેલાં તો બહુલકની અધસીમા પંદરસો, વર્ગ લંબાઈ પાંચસો, બહુલકની આવૃત્તિ ચાલીસ, વર્ગની આવૃત્તિ ચોવીસ અને એફ ટુ જે છે તે તેત્રીસ મળશે. સૂત્ર મૂકીશું, કિંમત મૂકીશું એટલે એમાં જવાબ આવશે બહુલકનો અઢારસો ને સુડતાલીસ પોઈન્ટ ત્યાંસી. મધ્યક આપણે શોધીએ તો એ બરાબર સત્યાવીસો પચાસ, એસ બરાબર પાંચસો લઈને પદ વિચલનની રીતથી ગણતરી કરવાનો કોષ્ટક આપણે રચીએ તો મધ્યક એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈના છેદમાં સિગ્મા એફઆઈ ઇન્ટુ એચ, એટલે આપણને જવાબ મળશે બે હજાર છસો બાસઠ પોઈન્ટ પચાસ. આમ કુટુંબના માસિક ખર્ચનો બહુલક રૂપિયા એક હજાર આઠસો ને સુડતાલીસ પોઈન્ટ ત્યાસી છે અને મધ્યક બે હજાર છસો ને બાસઠ પોઈન્ટ પચાસ છે એવું આપણે કહી શકીએ. તો દોસ્તો, ફરી મળીશું આપણે જે ઓરિજિનલ એકમ કસોટી છે તે ઓરિજિનલ એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે પ્રશ્ન બેંકના. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.